અંકલેશ્વર જીઆઈડીસીને ફીકોમ ચોકડી નજીક પિતાની ચાલુ ટ્રકમાંથી પુત્ર પટકાયો હતો. ટ્રકનું ટાયર ફરી વળતા પુત્રને ગંભીર ઈજા પહોંચી હતી. પિતા ટ્રક ચલાવી રહ્યા હતા તે દરમિયાન ક્લીનર પુત્રને અકસ્માત થયો હતો. ટ્રકના ટાયર ફરી વળતા ગંભીર ઈજા પહોંચતા 108ની મદદથી સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ફીકોમ ચોકડી નજીક અકસ્માત સર્જાયો હતો. ફીકોમ ચોકડી નજીકથી પસાર થઈ રહેલ ચાલુ ટ્રકમાંથી ક્લીનર નીચે પડ્યો હતો. આ દરમિયાન ક્લીનરના પગ પરથી ટ્રકના ટાયર ફરી વળતા તેનો પગ શરીરથી છૂટો થઈ જતા ગંભીર ઈજા પહોંચી હતી. ટ્રક ચાલક ટ્રક ઊભી રાખી તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી, જેના પગલે ઈજાગ્રસ્ત ક્લીનરને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ મામલામાં ઈજાગ્રસ્તના પિતા જ ટ્રક ચલાવી રહ્યા હતા અને તે દરમિયાન ચાલુ ટ્રકમાંથી પુત્ર નીચે પટકાયો હતો, જેના પગલે આ અકસ્માત સર્જાયો હતો. પિતાની નજર સામે જ ટ્રકના ટોટિંગ પૈડા નીચે પુત્રનો પગ કચડાયો હતો. અકસ્માતના પગલે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. ઘટના અંગે હજુ સુધી કોઈ પણ પોલીસ ફરિયાદ નોંધાઈ.